અને વાતો લઈને આવે એ વેળા આપણે રાશિ નહીં, પણ સીએમ બનવાનું હોય વેળા આવે સમય આ એટલે બોલે, આજે નહીં બોલું ભાઈ. હું કેવું છું રણજીતસિંહ, આ સીએમ બનાવ્યા વગર મેલું તો જગતમાં માતા ના કહેવાય.
ગુજરાતમાં અનેક એવા કિસ્સા સામે આવ્યા છે કે જ્યાં આપણે જોયું છે કે શ્રદ્ધા અને અંધશ્રદ્ધા બંને હોય છે. અનેક એવા આપણા નેતાઓ છે તે પણ અંધશ્રદ્ધામાં ક્યાંક વિશ્વાસ રાખતા હોય તેવું પણ આપણે જોયું છે. આજે ફરી એક નેતા એવા સામે આવ્યા છે કે જેમને એક ભુવાજીએ કહી દીધું છે કે તમે આવનાર સમયમાં મુખ્યમંત્રી બનવાના છો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. શ્રદ્ધા અને અંધશ્રદ્ધા એ લોકોનો અંગત વિષય છે, એમાં ક્યારેય કોઈ એવી ચર્ચા ન થવી જોઈએ કે કોઈ લોકોને ખોટું લાગે. પણ અહીંયા સવાલ એ થઈ રહ્યો છે કે જ્યારે શ્રદ્ધાનો વિષય આવે છે ત્યારે ઈષ્ટદેવમાં શ્રદ્ધા હોય છે એ આપણે હંમેશા જોયું છે, પણ ક્યારેક એવા કિસ્સા પણ જોયા છે કે અંધશ્રદ્ધાના નામે કેટલી બધી બલિ ચડાવવામાં આવે છે, લોકોનો ભોગ લેવામાં આવે છે, એક વ્યક્તિ છે પોતાના પરિવારને ભૂલી જાય છે. જ્યારે આવી અંધશ્રદ્ધાની વાત કરતા હોઈએ ત્યારે સરકારે ઘણા બધા એવા કાયદા બનાવ્યા છે કે જે અંધશ્રદ્ધા છે એમને જડમૂળથી મિટાવી શકે, પરંતુ ક્યાંક જે આપણા નેતાઓ છે એમને ક્યાંક આ લાગુ નથી પડતું. એ એટલા અંધશ્રદ્ધામાં ગળાબૂટ બની જાય છે કે એમને એવું લાગે છે કે આ જ બધું છે. અત્યારે વાત એટલા માટે કરવી પડે છે કારણ કે એક કિસ્સો એવો સામે આવ્યો છે કે જેમાં અંધશ્રદ્ધા પર કાયદો છતાં નેતાઓની જે આસ્થા અપરંપાર છે તેવો કિસ્સો અત્યારે ક્યાંક એ સામે આવ્યો છે. Bayadની અંદરથી Bayadના માલપુરના જે ધારાસભ્ય dhavalsinh zala છે એમના આંગણે એક ધૂન બોલાવવામાં આવી હતી જેમાં બધા જ લોકો હાજર હતા, એક ભુવાજી પણ હાજર હતા અને આ ભુવાજીએ ભાજપના જે આ નેતા છે તેમણે એવું કહી દીધું છે કે આવનાર સમયમાં તમે મુખ્યમંત્રી બનવાના છો, ભાજપના નેતાઓ સાંભળી લેજો. આ ભુવાજીએ એક નેતાને મુખ્યમંત્રી બનાવવાનું વચન આપી દીધું છે જેમનો વીડિયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે. પણ સવાલ એ છે કે આ શ્રદ્ધા છે કે અંધશ્રદ્ધા છે એ ક્યાંક dhavalsinh zala ખૂબ સારી રીતે જાણતા હશે એટલે એમના ઉપર કોઈ જ ટિપ્પણી નથી કરવી. પણ સવાલ એ થઈ રહ્યો છે કે આવનાર સમયમાં મુખ્યમંત્રી બનાવવાનું વચન આપી દીધું છે, કારણ કે અંધશ્રદ્ધાના ઘણા બધા આપણે વિષય જોયા હતા. એક સમયે ગુજરાતમાં એવા બધા કિસ્સા સામે આવ્યા હતા ત્યારે ઘણા બધા નેતાઓ ઉપર સવાલ થયા હતા, જેમ કે આપણે ભીખુસિંહ પરમાર છે તેમને લઈને પણ સવાલ થયા હતા, કારણ કે એમણે અંધશ્રદ્ધાને લગતી એક એવી વાત કરી હતી કે મને આમના ઉપર વિશ્વાસ છે. તમને વિશ્વાસ હોવો અને લોકો એમના પ્રત્યે ગેરમાર્ગે દોરાય એટલે ક્યાંક એવું લાગે છે કે તમે લોકોને એ માર્ગ ઉપર તમે ચીંધી રહ્યા છો કે જ્યાં ખોટું થઈ રહ્યું છે. એટલે શ્રદ્ધા અને અંધશ્રદ્ધા છે તમારો વિષય છે, પણ તમે કોઈ લોકોને એવું ના કહી શકો કે આ સાચું છે. એટલે હવે આ ભુવાજી અત્યારે આગાહી તો કરી દીધી છે એવી કે આવનાર સમયમાં તમને હું વચન આપું છું કે તમને મુખ્યમંત્રી બનાવવામાં આવશે, પણ એ જોવાનું છે કે dhavalsinh zala છે તે મુખ્યમંત્રી બને છે કે કેમ. પણ સવાલ એ પણ છે કે અત્યારે તેમણે ક્યાંક ભાજપને સમર્થન આપ્યું હોય, કારણ કે ભાજપે ટિકિટ નહોતી આપી એટલા માટે તે અપક્ષ તરીકે ચૂંટાઈને આવ્યા હતા. Bayadના ધારાસભ્ય છે, ભાજપના બધા જ કાર્યક્રમમાં એવું દેખાય છે, પણ આવનાર સમયમાં મુખ્યમંત્રી બનશે ખરા? કારણ કે મુખ્યમંત્રી બનવા માટે તમારે લોકોના કામ કરવા પડે છે. આટલી જ શ્રદ્ધા તમે જેટલી અહીંયા રાખો છો એટલી જ શ્રદ્ધાથી લોકોના કામ કરવા પડે છે. તમે જો લોકોના કામ કરશો તો લોકો તમને ચૂંટીને વધારે આગળ મોકલશે. હા, પણ સ્પષ્ટ વાત એક એ છે કે જો તમને ભાજપે ટિકિટ ન આપી પણ તમારા મતદારોને તમારા ઉપર સૌથી વધારે વિશ્વાસ હશે, એટલા માટે તમે ત્યાં અપક્ષ તરીકે પણ ચૂંટાઈને આવ્યા. પણ હવે જો તમે આ જ કામ શ્રદ્ધાથી લોકોની સાથે જોડાઈને કરશો તો આવનાર સમયમાં કદાચ એવું લાગશે કે ભુવાજીની વાણી છે તો સત્ય પણ પડે, કારણ કે કામ તમારે કરવાના છે. સૌથી પહેલા તો આપણે વિડીયો ઉપર પણ નજર કરવી છે કે જેમાં ભુવાજી આગાહી કરી છે કે આવનાર સમયમાં તમને વચન આપવામાં આવે છે કે તમને મુખ્યમંત્રી બનાવવામાં આવશે.
ભાઈ, અમે માતાઓ જોડે છીએ કિશનભાઈ. હા, કોઈ બોલીને બે ચાર ગપ્પો મારીને ઉભો થઈ જાય, કાલે દુનિયા વાતો લઈને આવે અને વાતો લઈને આવે એ વેળા આપણે રાશિ નહીં. પણ સીએમ બનવાનું હોય, વેળા આવે સમય આવે એટલે બોલે, આજે નહીં બોલું ભાઈ. હું કેવું છું રણજીતસિંહ, આ સીએમ બનાવ્યા વગર મેલું તો જગતમાં માતા ના કહેવાય. અરે પણ વેરાય લેબુટિયાના માધુમની માતા વળી જઉં છું લ્યા, પણ ઘડી ઘડી ગાજે બે શબ્દ બીજા બોલીને ના કે જતરોનું ના બનાવતો. ભાઈ, અમે માતાઓ જોડે છીએ કિશનભાઈ. હા, કોઈ બોલીને બે ચાર ગપ્પો મારીને ઉભો થઈ જાય, કાલે દુનિયા વાતો લઈને આવે અને વાતો લઈને આવે એ વેળા આપણે રાશિ નહીં. પણ સીએમ બનવાનું હોય, વેળા આવે સમય આવે એટલે બોલે, આજે નહીં બોલું ભાઈ. હું કેવું છું રણજીતસિંહ, આ સીએમ બનાવ્યા વગર મેલું તો જગતમાં માતા ના કહેવાય. અરે પણ વેરાય લેબુટિયાના માધુમની માતા વળી જઉં છું લ્યા, પણ ઘડી ઘડી ગાજે બે શબ્દ બીજા બોલીને ના કે જતરોનું ના બનાવતો.
હવે વાત તો સામે આવી છે, વિડીયો પણ વાયરલ થયો છે, પણ એ જોવાનું છે કે ખાલી જો ફક્ત dhavalsinh zala આ જ વાત ઉપર અડગ રહેશે તો કદાચ આવનાર સમયમાં મુખ્યમંત્રી તો શું, બીજી વખત જ્યારે ભાજપમાં જોઈને જવું હશે, ટિકિટ આપવામાં આવશે કે માંગવામાં આવશે તો નહીં પણ આપવામાં આવે. એટલા માટે કારણ કે જો તમારે એક સીટ ઉપર બેસવું છે, એક હોદ્દો તમારે મેળવવો છે, તો તમારે કામ ચોક્કસથી કરવા પડશે અને એ જ શ્રદ્ધાથી તમારે કામ કરવા પડશે કે આવનાર સમયમાં તમે કોઈ પણ પક્ષની સાથે કેમ ના હોય, લોકો તમને તમારા નામથી મત આપે, તમારા પક્ષથી નહીં. એટલે કામ આ જ પ્રમાણે કરતા રહેજો તો આવનાર સમયમાં મંજિલ પણ નજીક જ છે. અમારા અહેવાલને લઈને અને જે રીતે આ વિડીયો વાયરલ થયો છે તેમને લઈને આપ શું માનો છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.